Shri Gurjar Kshatriya કડિયા ખેડૂત જ્ઞાતિ બોર્ડિંગ સંચાલિત કન્યા છાત્રાલય અને શ્યામ વિદ્યાલય, જુનાગઢ ખાતે તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ એટલે કે રવિવારના રોજ બોર્ડિંગના ટ્રસ્ટી, ખજાનચી અને જુનાગઢ જેસીઆઈના ડિરેક્ટર કિશોરભાઈ ચોટલિયાના માર્ગદર્શન હેઠળ અને જુનાગઢ જેસીઆઈ દ્વારા ઈપીએસનો સવારે નવથી સાંજના છ વાગ્યા સુધીનો એક દિવસીય વર્કશોપ યોજાયો હતો. આ એક એવો તાલીમ વર્ગ હતો જેમાં વ્યક્તિ માણસોના ખોટા સમૂહને સ્ટેજનો ભય રાખ્યા વગર કેવી રીતે સંબોધન કરવું, વક્તવ્ય કેવી રીતે તૈયાર કરવું, શરૂઆત કેવી રીતે કરવી, વક્તવ્ય દરમિયાન બોડી લેંગ્વેજ, અવાજ અને સ્પીચ ટૂલ્સનો ઉપયોગ કેવી રીતે કરવો, આ વગેરે કૌશલ્યો શીખવવામાં આવે છે. આ કૌશલ્યો વિદ્યાર્થીનીઓ માટે અને એની કારકિર્દી માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આમ તો આ workshop J C I Junagadh junior chamber international દ્વારા તેમના સભ્યો માટે ચારસો ફી હતી, પરંતુ છાત્રાલયની નવ વિદ્યાર્થીનીઓને વિના મૂલ્યે આ વર્કશોપનો લાભ આપવામાં આવ્યો હતો. આ તકે મુખ્ય નેશનલ ટ્રેનર પાયલોટ તરીકે જેસી હિતેશ ઘાટલિયા અને ઝોન ટ્રેનર કો પાયલટ જેસી જયદીપ હરમાનીએ ટ્રેનિંગ આપી હતી, જેઓ બંને આ ક્ષેત્રમાં ખ્યાતિ પ્રાપ્ત સ્પીકર છે. આવો ઉપયોગી વર્કશોપ યોજવા માટે જેસીઆઈના પદાધિકારી સર્વ ઝોન પ્રેસિડેન્ટ જેએફએમ તુષાર સુવાઘિયા, જેસી ચેતન સાવલા સહિતના અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને દરેકનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Mahadev news.